સુરતના ઉન વિસ્તારમાં મોડી રાત્રે મોહમ્મદીનગરમાં એક જ કોમના બે જૂથો વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. માહિતી મુજબ, આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને માનનાર અને શકીલ બિન હનીફને અનુયાયી એવા લોકો વચ્ચે વિવાદ સર્જાયો હતો, જેને પગલે બંને પક્ષોએ સામસામે પથ્થરમારો કર્યો હતો. સુરતના ઉન વિસ્તારમાં મોડી રાત્રે મોહમ્મદીનગરમાં એક જ કોમના બે જૂથો વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. માહિતી મુજબ, આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને માનનારા અને શકીલ બિન હનીફને અનુયાયી એવા લોકો વચ્ચે વિવાદ સર્જાયો હતો, જેને પગલે બંને પક્ષોએ સામ સામે પથ્થરમારો કર્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને કુલ 17 શખ્સોને પકડ્યા હતા. ધરપકડ કરાયેલા શખ્સોમાં એક જૂથના 10 અને બીજા 7 લોકોનો સમાવેશ થાય છે. પોલીસે આ મામલે રાયોટિંગ સહિતના ગંભીર ગુનાઓનો હેઠળ કેસ નોંધ્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ રોજ તારીખ 12 જુલાઈ 2025ના રોજ રાત્રિના લગભગ 10, 10:30ના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન 6 વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર 863 તેમજ 864માં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ, મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ 135 પણ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને પક્ષે લગભગ 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શકીલ બિન હનીફના લગભગ 7 જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ 10 જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે.
Bureau report, Janadesh news, Surat.